हर समस्या की डेडलाइन, headlinenewsvadodara, बिंदास, बेधड़क।
વડોદરામાં સ્મશાનનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં, છાણી ગામના રહીશો પહોંચ્યા મહાનગરપાલિકાની કચેરીએ. વડોદરાના સ્મશાનોનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં, છાણી ગામના રહીશો આવ્યા મહાનગરપાલિકાની કચેરીમાં. સ્થાયી સમિતિ ચેરમેન સાથે યોજી બંધ બારણે બેઠક. પાલિકા દ્વારા સ્મશાનનું કામકાજ આઉટસોર્સિંગથી ખાનગી સંસ્થાઓને સોંપાયું છે, જેને લઈને છાણી ગામના લોકોમાં છે રોષ. ગ્રામજનો દ્વારા આજે સ્મશાનના આઉટસોર્સિંગના વિરોધમાં પાલિકાની કચેરી ખાતે રજૂઆત માટે આવ્યા. રવિવારે છાણીના ગ્રામજનો દ્વારા સજ્જડ બંધ પાળવામાં આવ્યો હતો. છાણી ગામમાં આવેલ સ્મશાનમાં અંતિમ ક્રિયા સહિતનું કામકાજ ધર્માદા ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક કરવામાં આવતું હતું. છેલ્લા 50 વર્ષથી ટ્રસ્ટ નિઃશુલ્ક સેવાઓ આપતું હતું. તાજેતરમાં વડોદરા મહાનગરપાલિકા શહેરના તમામ 31 સ્મશાનોને મૃતદેહની અંતિમ વિધિનું કામકાજ આઉટસોર્સિંગથી 4 ખાનગી સંસ્થાઓને આપ્યું છે, જેનો ગ્રામજનો કરી રહ્યા છે વિરોધ. ગત અઠવાડિયે સ્મશાનના લાકડાના મુદ્દે રમાયું હતું રાજકારણ. ભાજપા અને કોંગ્રેસના અગ્રણી છાણી સ્મશાનની બહાર જઈ મોતનો મલાજો નહીં જાળવી બાખડ્યા હતા. કટ. ભાજપના અને કોંગ્રેસના અગ્રણીઓ છાણી સ્મશાનની બહાર મોતનો મલાજો નહીં જાળવી બાખડ્યા હતા. સ્મશાનના લાકડાના મુદ્દે બંને જૂથો વચ્ચે વિખવાદ થયો હતો. છાણી ગામ અગ્રણીઓ અને મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી વચ્ચે અડધો કલાક બંધ બારણે બેઠક થઈ હતી.
અમે છાણી બચાવ મસાનનો જે અભિયાન ચાલે છે છેલ્લા 4 દિવસથી, એ બાબતે આજે અમે અમારી જે રજૂઆત છે લિખિતમાં આવેદનપત્ર તરીકે અમે કમિશનર સાહેબને આપવાના છે. અમે હમણાં ઉપર તપાસ કરી, કમિશનર સાહેબ છે નહીં, આવશે એટલે તમને મળશે, કાર્ય આવશે, કંઈક હજુ ટાઈમ મળ્યો નથી, એટલે કમિશનર સાહેબ આવે ત્યાં લગીને અમે અહીંયા રાહ જોઈએ છે. અને અમારી માગણી ત્યાં આજે આવેદનપત્રથી અમે આજે સાહેબને કહીશું કે ભાઈ અમને 2-1 દિવસમાં જે કંઈ નિર્ણય કરવો હોય એ કરીને યોગ્ય નિર્ણય કરો, જેથી કરીને અમારું આગળનું આંદોલન ચાલુ ના રહે, પબ્લિકના હિતનું નિર્ણય કરો. અને પબ્લિક જે માગે છે એ એકદમ યોગ્ય છે. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જ્યારે આપણા પૂર્વજોને પહેલાં આગળ અગ્નિદાન આપ્યા તે પહેલાં ઘરે ઘરેથી બબ્બે તત્તાની લાકડા લઈને અગ્નિદાન કરતા હતા. એટલે આજે પણ અમે એ જ કરવા માગીએ છીએ, અમારે કોઈના પૈસે બળવું નથી. અમે કાલે પણ એવું કીધું છે ને આજે પણ એવું કહીએ છીએ. બીજું કે અમે જે ઉડતી હવા હોભરી કે 11 કરોડનો કોન્ટ્રાક્ટ છે 31 મસાનનો, તો એક મસાન દીઠ ભાગ પાડીએ તો લગભગ 30-35 લાખ અંદાજિત ખર્ચો થાય.
તો જે ટ્રસ્ટો પોતાના સ્વેચ્છાએ 30, 35, 40 લાખ વાપરવા તૈયાર હોય તો સરકારી ચોપડે ખર્ચો પાડવાની ક્યાં જરૂર છે? સરકારી એક ઓફિસ નવી ઊભી કરવાની, કાગળ વગાડવાના, અધિકારીઓને પગાર વધારવાનો, એના કરતો સરકારને કામ કરવું હોય તો અનેક જગ્યાએ છે. પબ્લિક જો પોતે દેશને સારી રીતના મદદ કરે છે 30-40 લાખનું એક એક જગ્યાએ, તો હું એટલું માનું છું સરકારને અને આજે આ ટીવીના માધ્યમથી કહું છું કે યોગ્ય નિર્ણય કરો સાહેબ, કે જેથી કરીને પબ્લિકને પરેશાન હેરાન કરવાનું ના કરો અને તમને તમારી સીટ અમે જે બેસાડી છે એ બેસેલી રહે, નકર પછી અમે ઉખાડી પણ શકીએ છીએ.
આજે મ્યુનિસિપલ કમિશનરની ઓફિસે અમે આવ્યા છે. હવે આવેદનપત્ર આપવા આવ્યા છે. તો આવેદન આપતા પહેલાં જ એ લોકોએ જ્યારે તારા મારી દીધા છે અને એવું કહેવામાં આવે છે કે ભાઈ, અમે સાહેબને વાત કરીને તમને જણાવીએ.
રાજનીતિ એટલા નીચલા સ્તરે ગઈ છે કે હવે સ્મશાનના મુદ્દે પણ આ રાજનીતિ વધી ગઈ છે. જુઓ કે જે પ્રકારે તમામ
આગળના દિવસમાં હવે અમે 7 દિવસમાં અમારો પ્રોગ્રામ કરીશું અને અમે જે રીતે આ કમિશનર પાસે અને સ્ટેન્ડિંગ પાસે આવ્યા છે એ લોકોએ અમે જ બેસાડેલા છે. સમજો, કોર્પોરેશન પ્રજાનું જ છે અને પ્રજાનો વહીવટ કરવા અમે એમને બેસાડેલા છે. પ્રજાના વિરોધમાં આવો નિર્ણય એ લોકો મનમાની કરીને કઈ રીતે લે છે એ જ મને કંઈ સમજણ નથી પડતી. મને તો બસ અમારો જે વહીવટ ચાલતો હતો મુક્તિધામનો, છાણી ગામ અને ધર્માદા ટ્રસ્ટ સંયુક્ત રીતે જે કરતા હતા, બસ એ જ રીતે વહીવટ ચલાવવા દે એવી બસ અમારી માંગણી છે. મિનેશભાઈ પટેલ.
આખો મુદ્દો છે, તંત્રના ધ્યાને શું આવ્યો છે મુદ્દો અને હવે તંત્રએ શું નિર્ણય લીધો?
વડોદરા કોર્પોરેશન સ્થાયી સમિતિ અને સ્થાયી સમિતિ પૂર્વે મળતી સંકલનમાં એ સ્મશાનના મેન પાવરનો આઉટસોર્સિંગનો ઇજારો કર્યો હતો. સાથે સાથે નાગરિકોને વિનામૂલ્યે અંતિમ ક્રિયા માટેનો સામાન મળે એ પ્રકારનો ઇજારો હતો. ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશન ગેપને લીધે જે ઇજારો એક્ઝિક્યુટ થયો એમાં છાણી ગામના લોકોને પોતાની નારાજગી વ્યક્ત કરી. આજે મને મળવા આવ્યા હતા. કોર્પોરેશનનો શું આશય છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેન પાવર, સ્મશાનનું મેન્ટેનન્સ કરવું એ કોર્પોરેશનની પ્રાથમિક જવાબદારીમાં આવે છે. સાથે સાથે અંતિમ ક્રિયા માટેનો સામાન ઘણા જે સેવાભાવી ટ્રસ્ટો હોય છે એમના દ્વારા આપવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશન ગેપ હતી. માનનીય પ્રમુખ સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ સેવાભાવી સંસ્થાઓને સેવા કરવાની છૂટ આપેલી છે, પરંતુ એનો એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસ બાકી છે, એટલે કહી શકાય કે એનો આખરી ઓપ આપવાનો બાકી છે. બાકી માનનીય પ્રમુખ સાહેબે તો પ્રેસ કોન્ફરન્સ કરી અને સેવાભાવી સંસ્થાઓને સેવા કરવાની છૂટ આપેલી જ છે, પરંતુ આખરી ઓપ કેવો હોય એના માટેના પુખ્ત ચર્ચા વિચારણા ચાલી રહી છે. એમને એમની રજૂઆતો કરી છે. એમની રજૂઆતો માનનીય કમિશનરશ્રીને, માનનીય શહેર પ્રમુખશ્રીને જણાવવામાં આવશે. કોર્પોરેશન દ્વારા નાગરિકો અને તંત્ર બંને એકબીજાના સંકલનમાં રહી અને સારામાં સારું આયોજન થાય અને નાગરિકોને ઉત્તમ પ્રકારની સેવાઓ મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવશે.
એ લોકો એવું સ્પષ્ટ રીતે કહી રહ્યા છે.
અચ્છા, તમે 7,000 રૂપિયા પાલિકા ચૂકવશે એક તરફ અને બીજી તરફ આ સામાજિક સંસ્થાઓ છે એ લોકો ફ્રી કરશે, તો બેઉ જણ વચ્ચે કોન્ટ્રાડિક્શન એક જ સ્થળ પર ભેગા થઈ ગયા તો નહીં થાય?
લુક સધે રાખજો.
આ ઇજારામાં બે ટાઈપની વસ્તુ છે. એક તો મેન પાવર છે, લગભગ 248 જેટલા નવા લોકોને ભરવાના છે, કારણ કે કોર્પોરેશન પાસે મંજૂર મહેકમ ના હોય અને 31 સ્મશાનો તૈયાર જ્યારે ચલાવવાના હોય ત્યારે એમાં સફાઈ કરવાની હોય, સિક્યુરિટી કરવાની હોય, લટામણનો માણસ રાખવાનો હોય, જે અંતિમ ક્રિયા થઈ છે એને પણ સર્ટિફિકેટ આપવાનું હોય, આ બધી એક્ટિવિટી કરવાની હોય. એટલે જે સામાજિક સંસ્થાઓ ચલાવે છે ત્યાં તો કદાચ મેન પાવર હશે, પરંતુ જે સ્મશાનો કોર્પોરેશન પોતે ચલાવતું અને મેન પાવરના અભાવને લીધે ત્યાં અવ્યવસ્થા સર્જાતી હતી એ દૂર કરવા માટેનો મુખ્ય ખર્ચો છે. સાથે સાથે જે જગ્યાએ એનજીઓ નથી ચલાવતી એ લોકોને લાકડા, છાણા ને બધું આપવું પડે, એટલે એનો ખર્ચો મૂકેલો છે. પરંતુ જે સંસ્થાઓ ચલાવે છે ને એ લોકો પોતે મફત સેવા કરવા તૈયાર હોય તો સેવા તો લેવા માટે કોર્પોરેશન હંમેશા તત્પર હોય છે અને સેવાના ભાગરૂપે જ્યારે નાગરિકોને સેવા મળતી હોય તો કોર્પોરેશન હંમેશા એમાં કોમ્પ્લિમેન્ટરી અથવા કહી શકાય કે સહભાગિતાનો રોલ ભજવતું હોય છે. એટલે જે જે સંસ્થાઓ પોતાના માધ્યમથી સેવા કરવા માગે છે એમને રોકવાનો કોઈ સવાલ નથી.
તમે 31 સ્મશાનોની
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।